બીએપીએસ મંદિર ખાતે કાર્યકર સુવર્ણ મહોત્સવ અંતર્ગત કાર્યકર અભિવાદન સમારોહ યોજાયો. જંબુસર બીએપીએસ મંદિર ખાતે યોગીજી મહારાજ દીક્ષિત સંત શ્રી દેવ સ્વરૂપ સ્વામીની નિશ્રામાં કાર્યકર અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં ગુણાતીત સ્વામી, આદર્શ સ્વરૂપ સ્વામી, જ્ઞાન વીર સ્વામી, યશો નીલવ સ્વામી, શુદ્ધાત્મા સ્વામી પધાર્યા હતા, સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે જ્ઞાનવીર સ્વામીએ જંબુસર તાલુકાના બ્યાસી ગામોમાં બીએપીએસ કાર્યકરો પોતાના પરિવારનું જતન કરવાને બદલે ગામડે ગામડે ફરી સત્સંગ કાર્ય કરે છે અને બાપાને રાજી કરવા, કથા વાર્તાનું સુખ આપવા ઉત્સાહથી સેવા કાર્ય કરે છે. ઉત્સવમાં પણ કાર્યકરોનો દાખલો જોવા મળે છે અને આમ કહી સત્સંગનું યથાર્થ સુખ ક્યારે પ્રાપ્ત થાય છે તે અંગે સમજાવતા કાર્યકરો સત્સંગની સેવા માટે સતત પ્રયત્નશીલ રહે છે તે પ્રસંગો જણાવ્યા હતા. જંબુસરના બિપિનભાઈ પટેલ, જયેશભાઈ પંચાલ સહિતના સેવકોની સેવા કાર્યની વાત કરી બિરદાવ્યા હતા અને પૂજ્ય મહંત સ્વામીજીને પણ કાર્યકરોને સન્માનિત કરવાનો ઉમંગ છે. કાર્યકરો બીએપીએસ સંસ્થાનું અભિ અવિભાજ્ય અંગ છે અને તેમ જણાવ્યું. દ્રશ્ય શ્રાવ્યના માધ્યમથી સદગુરુ સંતોના મુખે કાર્યકરનું મહત્વ જણાવ્યું અને કાર્યકરો સંસ્થાની કરોડરજ્જુ સમાન છે, તેઓ સંસ્થાના હાથ પગ છે. કાર્યકરોના સમર્પણની વાત કરી તન મન ધન સમયનો ભોગ આપી કાર્ય કરે છે તે માટે આશીષ પ્રદાન કર્યા હતા. અને શુદ્ધ ચોખાથી અભિવાદન કરવા મહંત સ્વામીજીએ જણાવ્યું હતું કે ડાંગર જાતે ફૂલે ચોખા તૈયાર કરવા સંતોને આજ્ઞા કરી હતી. આદર્શ સ્વરૂપ સ્વામી ગુણાતીતાનંદ સ્વામીની વાત કરી અક્ષર પુરુષોત્તમની ઉપાસનાની વાત સમજાવી. યોગી બાપાએ વાણીમાં ઉચ્ચાર્યું કે દુનિયાના ખૂણે ખૂણે ભગવાન સ્વામિનારાયણ નામ ગુંજતું થશે.